નામ હવે બાકી રહ્યા છે. સૌરાષ્ટ્રની ત્રણ સહિત સાત બેઠક પર કોકડું ગૂંચવાયેલું છે. કોંગ્રેસે સાત બેઠકો પર હજુ પણ ઉમેદવાર જાહેર નથી કર્યા. જ્યાં રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢમાં ઉમેદવાર જાહેર નથી કર્યા. વડોદરા અને અમદાવાદ પૂર્વમાં પણ ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. તો નવસારીમાં કોંગ્રેસ ઉમેદવાર જાહેર નથી કર્યા. કોંગ્રેસની સીઈસી બેઠકમાં ઉમેદવારોના નામ પર મહોર લાગી શકે છે. આવતીકાલે કોંગ્રેસની સીઈસી બેઠક મળશે. સુરેન્દ્રનગરમાં જો સંભવિત નામોની વાત કરીએ તો પુંજાભાઈ વંશ અથવા ઋત્વિક મકવાણાનું નામ ચર્ચામાં. મહેસાણામાં પાટીદાર વર્સિસ ઠાકોરનો જંગ જોવા મળે તેવી પણ શક્યતા છે. એટલે કે ભરતજી ઠાકોર અથવા તો રણજીત ઠાકોરના નામની ચર્ચા મહેસાણા માટે ચાલી રહી છે. તો પરેશ ધાનાણીએ રાજકોટથી ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે, ત્યારે રાજકોટ બેઠક પર હજુ પણ કોંગ્રેસમાં પેચ ફસાયેલો છે કે રાજકોટમાં હિતેશ વોરા કે પછી ઇન્દ્રનીલ રાજગુરુ, આ બેમાંથી કોને ટિકિટ આપવી? જેમાં ઇન્દ્રનીલ રાજગુરુનું નામ આગળ ચાલી રહ્યું છે. જૂનાગઢમાં હીરાભાઈ જોટવા અથવા તો જલ્પાબેન ચુડાસમાનું નામ આગળ. નવસારીમાં પરપ્રાંતીયની પસંદગી પર ચર્ચા ચાલી રહી છે. તો વડોદરામાં જશપાલસિંહ પડિયાર અને ચંદ્રકાંત શ્રીવાસ્તવનું નામ ચર્ચામાં છે. અમદાવાદ પૂર્વથી પાટીદાર સમાજે ફરી ટિકિટની માંગ કરી છે. ગૌરવ જોડાઈ ગયા છે મારી સાથે વધુ વિગતોને લઈને. ગૌરવ, હવે લોકસભાની આ સાત બેઠકો માટે કોંગ્રેસમાં જે પેચ ફસાયો છે, કેટલાક નામોની ચર્ચા છે. પરેશ ધાનાણીએ જે રીતે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો રાજકોટથી, ત્યાં હવે કયું નામ આવી શકે છે? આ તમામ અટકળોને લઈને સીઈસી બેઠકમાં ચર્ચા થશે. મુખ્યત્વે હાલમાં કોંગ્રેસનો પેચ કઈ રીતે ફસાયો છે, કયા નામોની ચર્ચા?
ખ્યાતિ, વાત કરીએ તો આવતીકાલે અથવા તો પરમ દિવસે કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન સમિતિની બેઠક દિલ્હી ખાતે મળવાની છે, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા ત્યાં હાજરી આપશે. મહત્વનું છે કે આ બેઠકમાં કુલ સાત બેઠકો લોકસભાની જે બાકી છે તેના ઉપર ચર્ચા વિચારણા થશે. ઉપરાંત જે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીની બેઠકો છે તેના ઉપર ચર્ચા વિચારણા થશે. સાત જે બેઠકો બાકી છે તેમાંની ચાર બેઠકો ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર જાહેર નહોતા કર્યા તે માટે બાકી રાખવામાં આવી હતી. બાકીની બે બેઠકો પર ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલવાની ફરજ પડી છે, જેમાંથી એક ઉમેદવાર કોંગ્રેસે સાબરકાંઠાના જાહેર કરેલા હતા. હવે જે સાત ઉમેદવાર જાહેર કરવાના બાકી છે તેમાં કોંગ્રેસે થોભોને રાહ જોવાની રણનીતિ એટલા માટે અપનાવી હતી કે ભારતીય જનતા પાર્ટી કયા ઉમેદવારની જાહેરાત કરે છે તેના આધારે જ્ઞાતિગત સમીકરણના આધારે ઉમેદવારની પસંદગી કરવામાં આવશે. સૌથી પહેલાં ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની મહેસાણા બેઠક ઉપરથી હંમેશા કોંગ્રેસ પાર્ટી પટેલને ટિકિટ આપતી આવી છે, એટલે ભારતીય જનતા પાર્ટીના સામે કોંગ્રેસ પાર્ટીના પટેલ વર્સિસ પટેલનો જંગ મહેસાણામાં જોવા મળતો હતો. પરંતુ કદાચ કોંગ્રેસ આ વખતે રણનીતિ બદલી શકે છે અને ભારતીય જનતા પાર્ટીના પટેલ ઉમેદવારની સાથે સામે કોંગ્રેસ ભરતજી ઠાકોર અથવા તો રણજીત ઠાકોરને ટિકિટ આપી શકે છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર બેઠક ઉપરથી કોળી સમાજના આગેવાનને ભારતીય ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, ત્યાં પુંજાભાઈ વંશ કે જેઓ ઉનાના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે તેમને ભારતીય કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી શકે છે. એટલે ત્યાં કોળી વર્સિસ કોળીનો જંગ થઈ શકે છે, જેમાં ઋત્વિજ મકવાણાનું નામ પણ હાલ આગળ ચાલી રહ્યું છે. વડોદરા બેઠકની વાત કરીએ તો જયપાલસિંહ પઢિયાર અને ચંદ્રકાંત શ્રીવાસ્તવનું નામ આગળ ચાલી રહ્યા છે. તેમના પૈકી એક કોઈ નામને હાલ મોહર વાગી શકે છે. જૂનાગઢ લોકસભા બેઠકની વાત કરીએ તો હંમેશા કોળી વર્સિસ કોળીનો જંગ થતો આવ્યો છે. રાજેશ ચુડાસમાની સામે બે વાર પુંજાભાઈ વંશ પોતે ઉમેદવારી કરી ચૂક્યા છે, પરંતુ આ વખતે ત્યાં કોળી વર્સિસ અધરનો જંગ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અને રાજેશ ચુડાસમાની સામે કોંગ્રેસ પાર્ટી હીરાભાઈ જોટવાને મેદાને ઉતારી શકે છે. નવસારી ઉપર શૈલેષ પટેલના નામની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. એટલે બાકીની જે સાત બેઠકો હતી તેમાંની એક બેઠક બાકી રહી રાજકોટ. રાજકોટની વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણીનું નામ ખૂબ પહેલા દિવસથી જ ચર્ચામાં હતું. જો કે તેઓ પોતે અમરેલીના હોવાથી રાજકોટમાં તેઓ ચૂંટણી લડવા માગતા ન હતા, એટલે ત્યારે હવે હિતેશ વોરાનું નામ આગળ ચાલી રહ્યું છે. જો હિતેશ વોરાના બદલે કોઈ અન્ય વ્યક્તિની પસંદગી કરવામાં આવે તો ઇન્દ્રનીલ રાજ્યગુરુના નામની ચર્ચાઓ થઈ રહી છે. એટલે કહી શકાય કે આવતીકાલે અથવા તો પરમ દિવસે સીઈસીની જે બેઠક મળશે તેમાં બાકીના જે સાત ઉમેદવારો છે તે અને વિધાનસભાની પેટા ચૂંટણીના પાંચ ઉમેદવારોના નામ કોંગ્રેસ પાર્ટી જાહેર કરી શકે છે. જી.
બિલકુલ ગૌરવ, આભાર. વધુ વિગતો આપની પાસેથી લેતા રહીશું. તો ચૂંટણીનો